Finally જય Shri Krishna, welcome back to my new vlog. Finally અત્યારે અમે બધા એન્જોય કરતા હતા. આજે તો મસ્ત મજાનો ડે અને અત્યારે બધા બેઠા હતા ફેમિલી જોડે. આફ્ટર અ લોંગ ટાઈમ અમુક માણસો જે બ્લોગમાં આવેલા છે એને પણ મળાવી સ્ટાર્ટિંગ કરીએ. જય શ્રી કૃષ્ણ દાદા, બા જય શ્રી કૃષ્ણ.
હાલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો? અમારો વિડીયો જોજો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આજે અમારે જાનવીબેન ના દયા ભારતીનું જાગરણ છે.
ચાલો અહીંયા બાબુ, હેલો, જય શ્રી કૃષ્ણ.
કેમ છો બધા? મજામાં જશો? લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો રિયાબેનને.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
બધા વધુ વધુ સપોર્ટ કરો રિયાબેનને.
Thank you. હાય, ચા પીતા રહ્યો. હેલો, પેલા શું કે નવીન અપડેટ શું ચાલે છે? જાગરણ અહીંયા. હેલો, ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? હાલો બધા જાગરણ કરાવવા.
Hello bro. નહીં નહીં, અરે એમ ના ચાલે. બોલ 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 બોલ.
આજ તારે વધારે બોલવાનું, આકાશ જાગરણ છે એટલે.
જાનવી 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 છે ને વ્રત છે એટલે મારે નથી બોલવું.
અહીંયા જેનું જાગરણ છે એ વ્યક્તિ
હાય, આજે મારે જાગરણ છે ને તો આકાશ બોલવાનું નતું એવું એમ કે.
યે પણ બારે બે ત્રણ વ્યક્તિ બેઠા છે તો એનું લઈએ. કૃષ્ણ, શું કે આજે જાગરણનો એન્જોય હરખો કરો છો એમને? બેય છે તો રાતે પણ બારે અત્યારના બેસી ગયા. ગાઈસ, તમે જોતા હશો. બોલો બોલો બેય, શું ચાલે છે?
બસ, જાગરણ કરવા માટે અમે બધા રેડી છીએ. તમારે જેમ કેવી રીતે કરવું છે એ કયો અમને બધાને.
યસ, બે શબ્દ બાપા તમે બોલો. ચાલો બોલો કઈ પણ, આજ શું તમારો પ્લાન શું છે? જાગરણ છે તો.
તારા વ્યુઅર્સને પૂછ કે જાગરણ માટે શું શું કરવું જોઈએ, એના કોમેન્ટ કરો અને અમને કયો કે.
યસ, હા, અમારો પ્લાન તો એવો છે કે ફૂલ ફેમિલી ભેગા થયા છીએ અને એન્જોય કરીએ છીએ. આગળ આગળ જોઈએ શું કરીએ છીએ ઈ. ઓકે, ચાલો, thank you, bye bye. બધી ચાલે છે અપડેટ અને જોઈએ હવે ફૂલ આગળ શું કરવાના છે. જાગરણમાં મજા કરશું અને તમને થોડી ઘણી ક્લિપ શેર કરશું ને બાકી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જો આની મજા આવતી તો ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો.
સબસ્ક્રાઇબ કરી દો. યસ, ચલો. Hey guys, welcome back to my YouTube channel. Finally અત્યારે હું કહેતી હતી કે કેમ જાગરણનો ડે કાઢવાનો છે. ઈ look at this of visuals. ગરમા ગરમ રોટલા અને રીંગણાનું શાક ગરમા ગરમ રેડી, પણ આમાં હાથ જ આવે છે. હવે રેડી રેડી ને સંભારો રેડી રેડી.
હાલો, ગરમા ગરમ સંભારો.
ચલો રેડી. ઘણીએ ઘણીએ કિચન
ચાલુ જમવા.
બહાર ન જવાન લેતી જાય.
મારે ક્યાંય ન થવું, ઓસી જ જવું છે.
તું જાણે પણ કોઈને હું લાગે.
ખાવામાં ચાલુ જ છે અને અહીંયા હજી હમણાં નાસ્તો કરીને આમ તમે આમ પાછળ બેકગ્રાઉન્ડમાં જોતા હશો.
કપાઈ ગયું. આગળ બોલી આવ્યું જ નથી, આગળ બોલી આવ્યું જ નથી. હેલો કઈ આવ્યું જ નથી,
ક્યાં
નથી આવ્યું જ નથી.
ન થાય એવી ક્લિપ મારી. ઓ my God guys, તો આ મહેનત મારી ખબર નહીં શું છે ઈ.
નવા ટાકે નથી જઈ.
એવું બધું છે. ચાલો હવે જેનો કેમેરો છે એને પાછો આપી દઈએ. થોડી ઘણી ક્લિપ આપણી મસ્ત ઉતારવા દીધી, એના માટે thank you so much for your lovely help.
Welcome.
બાકી તો નીક
પર મિનિટ પાંચસો રૂપિયા. મિનિટ ગણી લેજે કેટલી થઈ ગઈ.
કેટલી ગઈ ની મહેનત ગઈ.
મિનિટ હમણાં જોઈ લેશું, એડિટિંગમાં હમણાં જોઈ લેશું કેટલી મિનિટ થઈ ગઈ.
તું તારી બેનને કેમેરો તું તારી બેનને કેમેરો ના આપી, હદ નકામા, હદ નકામા. આગળ લેવા જાવ મૂડ ન હોય તો. યસ ગાઈસ, અહીંયા ચાલે છે મસ્ત મજાનું કિચનમાં દેરાણી જેઠાણીનું એન્જોય. હેલો,
હાય, જય શ્રી કૃષ્ણ.
શું શું બનાવો છો બે જોડે જોડે?
રોટલા, શાક, સંભારો, ખીચડી એવું બધું જમવાનું બનાવીએ છીએ.
ઓહો હો,
અને સાથે દાબેલી ને સમોસા.
દાબેલી ને સમોસા.
ચાલો છે, તમને ફાવે એ જમવામાં.
ઓકે ઓકે, એવું છે, બરોબર. તો આવી રીતે અત્યારે તો પ્લાનિંગ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અત્યારે ગાઈઝ કેટલા વાગ્યા છે ટાઈમિંગ? હા, મેન જાગરણ વાળું માણસ ક્યાં ગયું? એટલે એવું બધું ચાલે છે. એક સૂતું છે ને.
આજે મોરી વેફર ખાવી હોય તો મીઠા વગરની.
ચાલો ગાઈસ, બધા મોરી વેફર મીઠા વગરની એક તો હોય. ચાલો કિચનમાં થોડીક ગપસપ કરીએ. થઈ ગયું તમારું જમવાનું રેડી બેયનું?
થાય છે. જો એક શાક સંભારો બનાવે છે, એક રોટલા બનાવે છે.
હા હા, બોલો બોલો. રોટલા ને એક શાક સંભારો,
એક રોટલા અને એક શાક સંભારો. Fifty fifty
fifty fifty.
અને સાથે અમારે સિટી
fifty fifty.
ગ્રાઉન્ડમાં એવું કઈ સીટી બીટી નું નહીં નાખવાનું, શાંતિથી પ્રેમથી બનાવો, આરામથી, અવાજ નહીં.
હવે સિટી વગર રસોઈ કેમ બને કયો?
જો સાયલેન્ટ રસોઈ.
કાચું કાચું દઈ દેવું.
આ સીટી વાગતી હોય ને એટલે સીટીને આમ બંધ કરી દેવાની.
રિયા
કોમન સેન્સ મમ્મી.
રિયા કાચું દઈ દેવું.
હા, તમારે ચેક કરવું હોય તો
તો કરી લેવાનું, ચેક કરવામાં કોણ ના પાડે છે? હેલ્પિંગ હેન્ડમાં આ ભાઈ છે જ જોડે જોડે. બોલ, કઈ કરાવવાનો છે હેલ્પ? યસ યા નો?
આવામાં હેલ્પ કરશે, જમવામાં હેલ્પ કરશે કે જમવામાં હેલ્પ કરશે,
હા બસ એમાં આમે આમાં તો કરીશ ને.
જમવામાં હેલ્પ કરશે.
આમાં તો ખબર નહીં કેટલા વાગ્યા છે, કેમ કે ઘડિયાળ બડિયાળ કોઈને ખબર નહીં. હું જ જોઈ આવું. સાડા નવ વાગે છે, વાગવા આવ્યા છે. એન્ડ ફાઇનલી જોઈએ હવે આગળ આગળ કેમ ડે કાઢીએ છીએ, કેમ કે આજે આખી રાતનું જાગરણ છે ને.
વાત કરી નોકરીનો.
કોનું ને
હા પણ એટલે આપણે તું હેલ્પ નહીં કરાવે ને જાગવામાં? એક નંબરનો નકામો માણસ છે. બસ તો એવું બધું છે ગાઈઝ. અને આ સ્પેશિયલી આ વચ્ચેવાળી ક્લિપ કેવી લાગે છે ને એ કમેન્ટમાં કહેજો, કેમ કે આ સ્પેશિયલ કેમેરામાં સ્પેશિયલ ક્લિપ છે એટલા માટે.
સ્પેશિયલ માણસના સ્પેશિયલ ફોનમાં હતી હો.
નીકળ નીકળ. એટલે મારો કેમેરો તો આમ વાત થાય એમ જ નથી, બટ ગાઈઝ એક મિનિટ એનું બતાવું તમને. માણસો પાસે સારા ફોન શું આવી જાય એટલે જરાક આમ પાવરનો પાર નમરે, પાવરનો પાર. યાર નો યાર તારો કેમેરો. ગાઈઝ આ કેમેરામાં તમને બ્લોગ જોવા જો ગમે છે કે નહીં? અને એક આ પાછળ ખીચડી ને ગાઈઝ ફાઇનલી અત્યારે વાગ્યા છે મસ્ત મજાના એક, અને અમે અત્યારે જાગરણનું ટાઈમ સ્પેન્ડ કરીએ છીએ મસ્ત મજાનું. પાછળ તમે આમ લોકેશન જોતા હશો ને મમ્મી પપ્પા જોતા હશો, એની પાસે બોલાવીએ હવે.
અને એટલો મસ્ત એન્જોય કરીએ છીએ અત્યારે, વા એટલો મસ્ત ટાઈમ પાસ કરીએ છીએ કે તમે આ વાતાવરણ જો તમને આવવાનું મન થશે. કેટલું મસ્ત લોકેશન છે અત્યારે.
બરોબર, કલરે કલરના ખાટલા અને કલર વાળી સાડી મેચ થઈ જાય ને હરખે હરખું.
આ તો અને એનાથી વિશેષ આ હાઈવે બેસવાનો અને મસ્ત મજાનો નાસ્તો.
એમાંય કપ ટુ કપ ટી.
ચાલો ગરમા ગરમ આવા વરસાદની કોફી પીવા માટે, ચાલો ગરમા ગરમ કોફી પીવા માટે મેન હાઈવે ઉપર.
હા
અને ખરેખર રાતે ગમે ત્યારે નીકળો તો તમે આવજો, મજા આવશે આવી ઠંડકમાં.
આમ ગાઈઝ, હા એક મિનિટ જો તમને લોકેશન બતાવું.
નાસ્તો થી
એટલું મસ્ત લોકેશન છે,
પાછળ છે ખાટલા અને આમ મસ્ત મજાનું.
હાઈવે મસ્ત મજાનો
એક તો પાછો વરસાદ આવે છે ને એટલે જોરદાર ફૂલ મજા આવે છે અત્યારે.
અને કલરફુલ ખાટલા ઉપર બેસવાની મજા આવે છે.
લોંગ ડ્રાઈવ, ખાટલાય કલર
ઠંડા ઠંડા પવન,
કલરફુલ ખાટલા છે.
કલરે કલર. અને હવે જેનું જાગરણ છે એને પૂછીએ કે કેવી મજા આવે છે એ બોલો.
હાય. અરે જોરદાર, એટલે તો કોફી પીએ મજા આવે એટલે.
ઓકે ઓકે, તો ચાલો ગાઈઝ બધા કોફી પીવા માટે. અને પપ્પા બોલો તમે શું કહે, કેવો એન્જોય કરો છો? રાતના બે વાગવા આવ્યા છે એટલે હવે હુઈ જાવ, હવે ઘર ભેગું થવાય, આમાં જગાય નહીં.
હા,
જાગવાની મજા છે. એમ થાય કે આપણે જાગરણ કરતા જઈએ. આવી રાતે મજા ફરવાની આવા વરસાદની
હા ઈ છે.
એટલું સરસ વાતાવરણ છે તો એમ થાય કે આ તમને કઈ રીતે અમે કહી શકીએ કે કેવું સરસ વાતાવરણ છે.
ઓ my God,
નીંદર તો આવે છે પણ નીંદર આમાં ઉડી જાય છે અમારી, એટલું મસ્ત વાતાવરણ છે.
okay okay,
આવે એટલે નીંદર ના આવે, એટલે વરસાદ આવે.
ઠંડી.
મસ્ત મજા આવે છે અને ઠંડી એટલી બધી પડે છે ને હાઈવે ઉપર એકદમ પ્રોપર નો અત્યારે આમ જે ડેસ્ટિનેશન લોકેશન છે ને જેની કોઈ વાત જ નથી. એમ પેલા અમે ગાડીમાં બેસી ને વરસાદ આવતો હતો ને એટલે એવું વિચાર્યું હતું કે કોફી છે ને ગાડીમાં બેસીને પી લઈએ એમ જ, બટ નહીં, આમ જે લોકેશન છે ને પાછળનું એ મજા આવે એવું છે જોરદાર કે નહીં બારે નીકળીએ આમ પાછળ હાઈવે, પાછળ વરસાદ ને ગાઈસ અહીંયા આવી ગઈ છે મસ્ત મજાની કોફી.
એમ
કોફી ચાલો કયો પીને રિવ્યુ, નીંદર ઉડે ઉડે એવી છે કે નહીં?
નીંદર ઉડ હા, નીંદર ઉડી જાય એના માટે આ કોફી. ચાલો બધા કોફી પીવા.
ચાલો બધા કોફી પીવા માટે ગાઈઝ એન્ડ ગર્લ્સ.
હા, તમારા લોકોને કેટલાય જાગરણ કર્યું છે કોમેન્ટમાં અમને લખજો.
ઓકે
સ્ટ્રોંગ કોફી.
હા, કોમેન્ટ કરજો કેટલાને જાગરણ હતું.
ચાલો કોફીની મજા. હું ને પપ્પા છીએ બાકી, એટલે પપ્પા આવે જ છે સામેથી લઈને. સામે નાસ્તો જોઈને નાસ્તો ખાવાનું મન થઈ ગયું, પણ જો નાસ્તો કરશું તો અહીંયા પાછું ઈ નહીં થાય એટલે
ના વાંધો નહીં, તમારે કરવો હોય તો કરી લ્યો, બીજું શું.
ના ના હાલ ને હવે એક દિવસ તારા માટે બા. પપ્પા ચાલો બોલો કેવી કોફીમાં મજા કરો છો?
હું પીને તમને બતાવું.
કેવી મજા આવે છે.
પપ્પાનું ચાનું ને કોફીનું થોડુંક ઓછું છે, પણ તોય ચા ને કોફીમાં ટેસ્ટ કરીને કહેશે કેવી મજા આવે છે ઈ.
સરસ છે હો.
સરસ છે. ઓકે, ચાલો હવે પીવો અને એન્જોય કરો. ફાઇનલી ગાઈઝ, આજે મોર્નિંગના વાગી ગયા છે પાંચ અને ફાઇનલી જાગરણનો ડે પણ થઈ ગયો છે મસ્ત મજાનો પૂરો અને ફાઇનલી હવે બ્લોગનો ટાઈમ પણ આવી ગયો છે પૂરો. ફટાફટ તમને ખબર જ છે શું કરવાનું છે, એ ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, મસ્ત મજાની કમેન્ટ કરી દો અને મારા બર્થડે પહેલા જલ્દી જલ્દી મસ્ત મજાના સબસ્ક્રાઇબ, લાઈક, શેર કરો યાર. જલ્દી જલ્દી મસ્ત મને ગિફ્ટ આપી દો, મસ્ત મજાનું છે, જોઈને મને મજા આવે એન્ડ વિડીયો બનાવવાની મજા આવે. અને અમારો વિડીયો અને આજનો બ્લોગ સ્પેશિયલી કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો. એન્ડ બાકી thank you so much for watching this video. Bye everyone, મળીએ એક નવા બ્લોગ સાથે. Thank you so much for watching this video. ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો.